મારા બધા દર્શકોને બાપા સીતારામ, જય માતાજી. તો આજે દેવાયત ખવડના ડાયરા વિવાદને લઈને એક મોટા અપડેટ એ છે કે સામ સામી ફરિયાદ થઈ છે. આમ તો દેવાયત ખવડની FIR નહોતા લેતા એટલે હાઈકોર્ટમાં ગયા અને હવે પોલીસે FIR બંને પક્ષની લઈ લીધી છે અને અમારી પાસે દેવાયત ખવડ સામે થયેલી એફઆઈઆરની એક્સક્લુઝિવ કોપી છે. એફઆઈઆરની કોપીમાં બધી જ માહિતી હોય છે ને એક એક માહિતી તમને શાંતિથી કઈ કલમ લાગી છે, કલમનો અર્થ શું, એમાં લખ્યું છે શું, ફરિયાદી કોણ છે, આ બધું એક પછી એક તમને ગ્રાફિકલી વંચાવવાનો પ્રયાસ કરીશ. તમે બધું સમજાઈ જશે કે આ ફરિયાદનું ફરિયાદમાં છે શું. આ ટીવીમાં એફઆઈઆરની કોપીના કેટલાક મહત્વના ભાગ અમે લીધા છે. એફઆઈઆરની આખી કોપી અમારી પાસે છે, પરંતુ મહત્વના ભાગ જે યલો કરેલા છે એ આપને દેખાશે. સૌથી પહેલાં આ આમ તો એફઆઈઆરની કોપી તમે વાંચી શકો, પણ મૂળ વાત એ છે કે ફરિયાદી કોણ છે. ફરિયાદી છે ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ. ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ કોણ છે? ભગવતસિંહ આપને કદાચ ખબર જ હશે કે આ ડાયરાના એ આયોજક છે જે સનાથલમાં થવાનો હતો, અને આ ભગવતસિંહે જ દેવાયત ખવડને ડાયરામાં આવા આમંત્રણ આપ્યું હતું. તમે કદાચ ઓલી ઓડિયો ક્લિપ સાંભળી હોય તો એ દેવાયત ખવડ અને ભગવતસિંહ વચ્ચેની જ ઓડિયો ક્લિપ હતી. હવે ઇમેજ નંબર બે. હવે પહેલી વાત તો થઈ ફરિયાદી અને મુખ્ય આરોપી કોને બનાવવામાં આવ્યા છે, તો આરોપી છે દેવાયતભાઈ ખવડ અને એની અહીંયા અમદાવાદની ઓફિસનું એડ્રેસ પણ આપેલું છે. એટલે આ વાત થઈ આરોપી અને ફરિયાદીની. હવે મૂળ ફરિયાદમાં લખ્યું છે શું, જો આખું વાંચીને સંભળાવું છું તમને, સ્ક્રીન ઉપર દેખાડું દેખાતું હશે. તો એવી રીતે કે આ કામના આરોપી દેવાયતભાઈ ખવડનાઓએ ઉપરોક્ત તારીખ જગ્યાએ ફરિયાદીને વીસ બે બે હજાર પચીસના રોજ લોક ડાયરો તથા સંતવાણીના પ્રોગ્રામમાં જાતે હાજર રહી કરશે તેવો ભરોસો અને વિશ્વાસ આપી રૂપિયા આઠ લાખ અંકે રૂપિયા આઠ લાખ પૂરા ફી પેટે લેવાનું નક્કી કરી પ્રોગ્રામના દિવસે ફરીના ભત્રીજા ધ્રુવરાજસિંહ પાસેથી સંતવાણીના પ્રોગ્રામ પહેલા રોકડા આઠ લાખ લઈ જતા રહેલ અને પ્રોગ્રામમાં હાજર ન રહી અને લીધેલા નાણાં પરત ન આપી ફરિયાદી સાથે ગુનાહિત છેતરપિંડી કરી ફોન ઉપર જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યા વગેરે બાબતે આ ફરિયાદ છે. આગળ આ એફઆઈઆરમાં શું લખ્યું છે, જો એફઆઈઆરની આ કોપી છે, ચાર પાનાની FIR છે. સરકારે સામાન્ય રીતે જે FIR કોપીમાં નોંધણી કરતી હોય છે એક પછી એક, બહુ બધી વાતો છે, પણ હું મુખ્ય વાતો આપને જે પીળા અક્ષરમાં છે એ દેખાડું છું ને વાંચી પણ સંભળાવું છું, જેથી કરીને આપને ખબર પડે. તો તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ મારું બુકિંગ થઈ ગયેલ છે, તેથી તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ સંતવાણી તથા લોક ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવે તો હું ફ્રી છું. તેથી અમો તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ લોક ડાયરો તથા સંતવાણીનો પ્રોગ્રામ અમારા સ્વર્ગસ્થ પિતાશ્રીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ સનાથલ ચૌહાણ સમાજની વાડી ખાતે રાખવાનું નક્કી કરે.
અને આ સંતવાણીના પ્રોગ્રામના રૂપિયા આઠ લાખ દેવાયતભાઈ ખવડનાઓએ લેવાના નક્કી કરેલ અને તેમાં તમામ સાથી કલાકારો તથા સાઉન્ડ વગેરેનું પેકેજ આઠ લાખમાં નક્કી થયેલું. અને દેવાયતભાઈ ખવડ દ્વારા અમોને પાક્કો વિશ્વાસ અને ભરોસો આપેલો કે તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ લોક ડાયરો તથા સંતવાણી પોતે હાજર રહીને કરશે. તેથી દેવાયતભાઈ ખવડ દ્વારા પ્રોગ્રામ ફાઇનલ કરતા સનાથલની તથા સાણંદ તાલુકાની જાહેર જનતાને ડાયરા માટે આમંત્રણ આપ્યું હતું. આ થયો ચોથો મુદ્દો. આ છે પાંચમો મુદ્દો એફઆઈઆરનો. જો આ મોટો છે પણ મહત્વનો છે. મહત્વનો શું કામ છે? કારણ કે આમાં એક બીજા કલાકારનું પણ નામ છે. વિશ્વાસ અને ભરોસો આપતા અમો તેમના ભરોસે રહેલ, આ ફરિયાદી કહે છે. અને પ્રોગ્રામની તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ રાત્રે સાડા આઠ વાગે દેવાયતભાઈ ખવડ તથા બીજા કલાકાર બિરજુ બારોટ અમારા સનાથલ ખાતેના લવકુશ ફાર્મ હાઉસ ખાતે આવેલા અને અમે તેમજ અમારા ભાઈઓ તથા મારા બીજા સગા સંબંધી સાથે પરિચય કરાવેલ અને બધા સાથે બેસીને ભોજન પણ લીધેલું. અને ત્યારબાદ દેવાયતભાઈ ખવડ તેમજ બિરજુ બારોટને સંતવાણીની જગ્યા જોવા માટે જવાનું કહેતા મેં મારા ભત્રીજા ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણને સ્થળ બતાવવા લઈ જવાનું કહેલ તથા સદર પ્રોગ્રામની ફી આઠ લાખની રોકડ રકમ જે ગાડીમાં રાખેલ છે, જે પ્રોગ્રામ પહેલા માંગે તો તેઓને આપી દેજે તેમ કહેલ. અને મારો ભત્રીજો ધ્રુવરાજસિંહ તેની ગાડીમાં તેમજ દેવાયતભાઈ અને બિરજુ બારોટ ચૌહાણ સમાજની વાડી ખાતે ગયેલા અને દેવાયતભાઈએ સ્થળ ઉપર જઈ બધું ચેક કરી બધું બરાબર છે તેમ જણાવ્યું. અને મારા ભત્રીજાએ ભત્રીજાને સદર પ્રોગ્રામની ફી આઠ લાખની વાત કરતા મારા ભત્રીજા ધ્રુવરાજસિંહે સ્થળ ઉપર જ મારા ભાઈ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે રાજભા હાજર હોય તેઓને બોલાવી તેમની હાજરીમાં આઠ લાખ રૂપિયા ગાડીમાંથી કાઢી દેવાયતને રોકડા ચૂકવેલ. જો આમાં મુખ્ય વાત શું છે કે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી એમાં દેવાયતભાઈ ભગવતસિંહને એવું કહે છે કે મેં સંબંધના કારણે હા પાડી હતી અને રૂપિયાની પણ એમાં વાત કરી હતી. જે વાત પહેલાં આવી એ પછી સીસીટીવી આવ્યા કે જેમાં દેવાયતભાઈ હાજર રહે છે. આમાં જે વાત છે એ અલગ વાત છે. જો શું અલગ વાત છે તમને કહું, સીસીટીવીના જે ફૂટેજ આવ્યા એમાં દેવાયતભાઈના હાથમાં એક થેલી હતી ને એવો આક્ષેપ થયો કે એમાં રોકડા છે. આમાં શું મૂળ વાત છે કે અમે વાડીએ ગયા અને વાડીએ મેં મારા ભત્રીજાને કીધું કે આઠ લાખ રૂપિયા જો પ્રોગ્રામ પહેલાં માંગે તો એમને આપી દેવા. અને ભત્રીજાએ એમના જે બીજા ભાઈ છે ધર્મેન્દ્રસિંહ ઉર્ફે રાજભા હાજર હોય અને તેઓને બોલાવીને રૂપિયા આપ્યાની વાત એફઆઈઆરમાં નોંધી છે. એટલે અસમંજસતાઓ કદાચ હોઈ શકે. આ FIR હું તમને એટલા માટે દેખાડું છું કે તમને ખબર પડે. હવે જો આ અંતિમ ભાગ, કદાચ આની પછી એક ભાગ છે કે કલમ કઈ લાગે, અંતિમ ભાગ છે.
ખવડનો મારા મોબાઈલ ઉપર ફોન આવેલ અને મેં દેવાયતભાઈએ જણાવેલ કે પ્રોગ્રામ તમે આવું છું તેમ કહી આવેલ નહીં, જેના કારણે અમારા અમારી સમાજમાં ભારે બદનામી થઈ તેવું કહેતા દેવાયતભાઈ ખવડ ગુસ્સે થઈ જેમ ફાવે તેમ બીભત્સ ગાળો બોલવા લાગેલા અને અમોને કહેલ કે જાનથી મારી નાખીશું, હું કાઠી દરબાર છું, એફિડેવિટ વાળો નથી, લડવા તૈયાર રહેજો. આમ દેવાયતભાઈ ખવડ દ્વારા વીસ બે બે હજાર પચીસના રોજ અમારા લોક ડાયરો તથા સંતવાણીના પ્રોગ્રામ કરવા જાતે હાજર રહેવાનું નક્કી કરેલ આઠ લાખ રૂપિયા અમારી પાસેથી રોકડ લઈ સદર સંતવાણી તથા લોક ડાયરામાં હાજર ના રહી અમારી સાથે ગુનાહિત છેતરપિંડી કરી સનાથલ તથા સાણંદ તાલુકાની જનતામાં અમારી પ્રતિષ્ઠાને હાનિ કરી અમને ફોન ઉપર જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય. એક ઓડિયો ક્લિપ તો વાયરલ થઈ છે, એટલે એમાં દેવાયતભાઈ ભગવતસિંહને તૈયાર રહેજો એવું તો કહે છે અને હવે બાંધી લેવાનું છે એવી પણ વાત સંભળાઈ છે, જે કથિત ઓડિયો વાયરલ થઈ છે. હવે એની પુષ્ટિ અમે નથી કરતા, પરંતુ આ ઓડિયો વાયરલ થઈ છે ને આ બે મહાનુભાવો વચ્ચેની જ વાત છે, આખું ગામ જાણે છે ને એવો આરોપ લગાડે છે. હવે મુખ્ય વાત કે કલમો કઈ કઈ લાગી છે, તો આપને જણાવીએ કે સેક્શન ત્રણસો અઢાર ચાર બીએનએસ પ્રમાણે અને ત્રણસો એકાવન બે, આ બે કલમો દેવાયતભાઈ વિરુદ્ધ એફઆઈઆરમાં નોંધવામાં આવી છે. હવે જો હું એક બીજી ચોખવટ કરી દઉં કે હું વકીલ નથી અને કાયદાનું જેમ વકીલને અને કાયદાના નિષ્ણાંતોને જાણકારી હોય એવી મને જાણકારી નથી, પરંતુ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી જે મારું જેટલું જ્ઞાન છે, કદાચ સાચું પણ હોય ખોટું પણ હોય, ત્રણસો અઢાર એ છેતરપિંડી, ત્રણસો અઢાર ચાર જે છેતરપિંડીનો એ કલમ છે અને ત્રણસો એકાવન બે જે ધમકીની વાત છે એની કલમ હોઈ શકે છે. આ બે કલમ છે. હવે જ્યાં સુધી મારી જાણકારી છે તો ધમકીમાં કદાચ વધુમાં વધુ બે વર્ષ અને છેતરપિંડીમાં વધુમાં વધુ સાત વર્ષની જેલની સજા અથવા તો દંડ, આવી એક મેં ઓનલાઈન જે જાણકારી મેળવી એમાં લખેલું છે. પરંતુ કાયદાની ભાષામાં હું જે કહું છું એ સાચું છે એવું માની લેવું નહીં, કારણ કે હું કાયદાનો જાણકાર નથી. ઓનલાઈન જે માહિતી મળી એ પ્રમાણે હું આ કલમની તમને જાણકારી આપું છું. શક્ય છે કે સામાન્ય રીતે કેસમાં જ્યારે વકીલ પોતાના સીલને રજૂ કરે ત્યારે ઘણી બધી ચર્ચા થતી હોય અને ઘણા બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને નક્કી થતું હોય, પરંતુ આ જે કલમ છે એ કલમ મેં તમને સમજાવી કે એક છેતરપિંડી અને એક ધમકી, આ બે કલમ છે ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે, બીએનએસ પ્રમાણે. હવે મૂળ વાત એ છે કે આ તો તમે ખવડ સામે થયેલી FIR જોઈ, પરંતુ ભગવતસિંહ ચૌહાણ સહિત આઠ લોકો સામે ફરિયાદ પણ થઈ છે. એનો વીડિયો પણ અમે તમને અમારી ચેનલમાં દેખાડીશું. એવું નથી કે ખવડ સામે, દેવાયતભાઈ સામે ફરિયાદ થઈ તો લેખા, એમની સામે પણ ફરિયાદ થઈ છે અને એમાં ઘણા મોટા ખુલાસા છે. જે અત્યાર સુધી વાત સંભળાતી હતી એવું નહીં, એમાં ઘણું બધું ગાયબ થયું છે. માત્ર ગાડી ગાયબ થઈ છે એવું નહીં, પરંતુ શું શું ગાયબ થયું છે એનો વીડિયો પણ દેખાડશું. પરંતુ આ એક્સક્લુઝિવ માહિતી તમને કેવી લાગી એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. દેવાયતભાઈ વિશે તમારું શું માનવું છે, આખા પ્રકરણ વિશે શું માનવું છે એ તમે કમેન્ટ કરજો. વીડિયો ગમ્યો હોય તો ફોરવર્ડ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી લોકોને પણ ખબર પડે કે દેવાયતભાઈ ખવડ સામે જે FIR થઈ છે એમાં કઈ કઈ વાતનો ઉલ્લેખ છે. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, બાપા સીતારામ.